નમસ્કાર દર્શક મિત્રો, હું છું મિતેશ. G-One ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો કેમ છો ગુજરાત. થોડોક સાથ આપજો મને વાંચવાનો, થોડોક સમય આપજો તમને સાંભળવાનો, તો જ થોડોક સાથ મળશે જિંદગી જીવવાનો. ખેર, વાત કરીએ ફળોના રાજા કેરીની, તો ઉનાળાની શરૂઆત થાય એટલે ઘરે ઘરમાં કેરી આવવા લાગે. કેરીને ફળોનો રાજા કહેવાય છે. તેનો સ્વાદ અને સુગંધ કોઈ પણના મોંમાં પાણી લાવી શકે છે. આખા વર્ષ દરમિયાન માત્ર ઉનાળામાં જ કેરી ખાવા મળતી હોય છે. તેથી આ સિઝનમાં લોકો પેટ ભરીને કેરી ખાવાનો આગ્રહ રાખે છે. પરંતુ કેરી ખાવાથી શરીર પર થતી અસરોને લઈને જ જે માન્યતાઓ છે તેના કારણે કેરીના શોખીનો તેને ખાતા પહેલાં ચિંતામાં પડી જાય છે. શું કેરી ખાવાથી ડાયાબિટીસના દર્દીનું બ્લડ શુગર વધી જાય? શું કેરી ખાવાથી વજન વધી જાય? આ પ્રકારના અનેક સવાલો લોકોના મનમાં ઉદ્ભવતા હોય છે. જો તમે કેરી ખાવાના શોખીન છો તો આજે તમને આ વાતમાં કેટલું સત્ય છે તે જણાવી દઈએ અને સાથે જ જણાવીએ કે દિવસમાં કેટલી માત્રામાં કેરી ખાવી જોઈએ. કેરી ખાવાથી બ્લડ શુગર વધી જાય, એક પ્રશ્ન છે. કેરીને લઈને આ એક ગેરસમજ છે. લોકો માને છે કે તેમાં શુગર વધારે હોય છે અને તેને ખાવાથી અચાનક બ્લડ શુગર વધી જતું હોય છે. ડાયાબિટીસ હોય તેમના પર તો કેરી ખાવાનો પ્રતિબંધ મૂકી દેવામાં આવે છે, પરંતુ આવું કરવાની જરૂર નથી. ડાયાબિટીસમાં પણ કેરી ખાઈ શકાય છે. કેરીમાં નેચરલ શુગર વધારે હોય છે, જેમાં ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ હોય છે, પરંતુ તેનું જીઆઈ 51 છે, જેના કારણે કેરી ખાવાથી અચાનક બ્લડ શુગર વધતું નથી, ધીરે ધીરે વધે છે. એક રિસર્ચ અનુસાર તો કેરી ખાવાથી બ્લડ શુગર કંટ્રોલમાં ફાયદો થાય છે. વધારે વજન અને ડાયાબિટીસ ધરાવતા કેટલાક લોકો પર 12 સપ્તાહ સુધી અધ્યયન કરવામાં આવ્યું હતું. તેમને ડાયટમાં કેરી પણ આપવામાં આવી હતી. સંશોધન પછી સાબિત થયું કે કેરી ખાવાથી બ્લડ શુગર લેવલ અને ઇન્સ્યુલિન સેન્સિટિવિટીમાં સુધારો થયો. એટલે કે બ્લડ શુગર કંટ્રોલ કરવા માટેની બેલેન્સ ડાયટમાં કેરીનો સમાવેશ કરી શકાય છે. શું કેરી ખાવાથી વજન વધે છે? ઘણા લોકોના મનમાં આ માન્યતા પણ હોય છે કે કેરીમાં શુગરનું પ્રમાણ કુદરતી રીતે વધુ હોય છે, પરંતુ કેલેરીની વાત કરીએ તો કેરીનું સેવન કરવામાં બેલેન્સ રાખવું જરૂરી છે. અન્ય ફળની સરખામણીમાં કેરીમાં કેલેરી ઓછી હોય છે. એક મધ્યમ આકારની કેરીમાં 150 કેલેરી હોતી હોય છે, જે એક પૌષ્ટિક અને સંતોષજનક બ્રેકફાસ્ટનો સારો વિકલ્પ છે. કેરીના પોષક તત્વોની વાત કરીએ તો તે ડાયટરી ફાઇબર, વાઇટામિન્સ અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. તે વજન કંટ્રોલ કરવામાં મદદ કરે છે. તેમાં રહેલું ફાઇબર પાચન ક્રિયાને કંટ્રોલ કરી તૃપ્તિ વધારે છે, તેથી તેને વધારે માત્રામાં ખાઈ શકાતી નથી. કેરી ખાવાથી તંદુરસ્તી જળવાઈ રહે છે, તેથી કેરીને બેલેન્સ ડાયટમાં સામેલ કરી શકાય છે. એટલે જરા પણ સંકોચ વિના બિંદાસથી કેરી આરોગો અને ખુશ રહો. ડાયાબિટીસના દર્દીઓ એક વખત ડૉક્ટરની સલાહ અવશ્ય લેજો કેરી આરોગતા પહેલાં.
એમને આજે પણ સમય ના મળ્યો રોજની જેમ. હું આજે પણ એમની રાહ જોતો રહ્યો રોજની જેમ. ખેર, હવે વાત ટેકનોલોજીની. મોબાઈલ ટેકનોલોજીના મામલામાં ચીન દુનિયા કરતાં 4 કદમ આગળ નીકળી ગયું છે. ચીને દુનિયાનો પહેલો સેટેલાઇટ બનાવ્યો છે, જેના દ્વારા સીધા સ્માર્ટફોનથી કોલ કરી શકાય છે. આ માટે પૃથ્વી પર ટાવર્સ કે અન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નેટવર્કની જરૂર રહેશે નહીં. મેઇન સ્ટ્રીમ બન્યા પછી સેટેલાઇટ ફોનની જરૂર નહીં રહે. ચીનની આ ઉપલબ્ધિ સેટેલાઇટ કમ્યુનિકેશનના ક્ષેત્રમાં એક માઇલસ્ટોન સાબિત થઈ શકે છે. ચીના પ્રોજેક્ટનું નામ ટિયાન્ટોંગ રાખ્યું છે, જેનો અર્થ થાય છે સ્વર્ગ સાથે જોડવું. ટિયાન્ટોંગ 1 ઉપગ્રહ શ્રેણીનું પ્રથમ પ્રક્ષેપણ 6 ઓગસ્ટ 2016ના રોજ થયું હતું. હવે આવા 3 ઉપગ્રહો 36,000 કિલોમીટરની ભ્રમણ કક્ષામાં હાજર છે. તેમની મદદથી ચીન સમગ્ર એશિયા પેસિફિકને આવરી લેશે. ગયા વર્ષે સપ્ટેમ્બરમાં યુએઈએ વિશ્વનો પહેલો સ્માર્ટફોન લોન્ચ કર્યો હતો, જેના દ્વારા સેટેલાઇટ કોલ કરી શકાય છે. સાઉથ ચાઇના મોર્નિંગ પોસ્ટના રિપોર્ટ અનુસાર શાયોમી, ઓનર અને ઓપ્પો જેવા અન્ય મોબાઈલ ઉત્પાદકો પણ આવા સ્માર્ટફોન ડેવલપ કરી રહ્યા છે. ચીનની આ શોધ કટોકટીની સ્થિતિમાં અસરકારક સાબિત થઈ શકે છે. ચીનને આવા ઉપગ્રહોનો વિચાર 2008માં આવ્યો હતો. ત્યારબાદ દક્ષિણ પશ્ચિમ ચીનમાં 8ની તીવ્રતાનો ભયંકર ભૂકંપ આવ્યો. 80,000થી વધુ લોકોએ જીવ ગુમાવ્યા. અસરગ્રસ્ત વિસ્તારોમાં કમ્યુનિકેશન સિસ્ટમ ખોરવાઈ જવાના કારણે આ સમસ્યામાં વધુ વધારો થયો છે. બચાવ કાર્યમાં વિલંબ થયો હતો, જેના કારણે સંકટ મોટું બન્યું હતું. તે કટોકટી પછી જ ચીની સરકારે ટિયાન્ટોંગ પ્રોજેક્ટ શરૂ કર્યો. ટિયાન્ટોંગ પ્રોજેક્ટ એ ચીન દ્વારા વિકસાવવામાં આવેલ સેટેલાઇટ કમ્યુનિકેશન સિસ્ટમનો એક પ્રકાર છે. તેનો ઉદ્દેશ્ય દરેકને સંચાર સેવાઓની સાર્વત્રિક એક્સેસ પ્રદાન કરવાનો છે. આ ક્ષેત્રમાં ચીન સૌથી આગળ છે. તે સેટેલાઇટ કમ્યુનિકેશન ટેકનોલોજીમાં વિશ્વની આગેવાની કરે છે. મોબાઈલ ફોનને સેટેલાઇટ સાથે સીધું કનેક્ટ કરવું એ ટેકનોલોજીકલ વિકાસના ક્ષેત્રમાં એક નવો ટ્રેન્ડ છે. China Academy of Space Science અનુસાર સેટેલાઇટ કમ્યુનિકેશન ધીમે ધીમે લોકોમાં પણ લોકપ્રિય થશે. પ્રત્યક્ષ ઉપગ્રહ સંચાર કટોકટીની પરિસ્થિતિઓમાં ખૂબ મદદરૂપ થઈ શકે છે. કુદરતી આફતોના કારણે સંચાર પ્રણાલી ઘણીવાર તૂટી જાય છે. મોબાઈલ કમ્યુનિકેશન માટે જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નુકસાન મોટી સમસ્યાનું કારણ બને છે. કેવી રીતે વાત કરવી એના કોઈ ક્લાસ નથી હોતા સાહેબ, પણ તમે જે રીતે વાત કરો તેના પરથી તમારો ક્લાસ ચોક્કસથી નક્કી થતો હોય છે. ધોની સહિત અનેક ખેલાડીઓને હોટલમાં ભૂતનો અનુભવ થયો છે, ભૂત હોવાનો અહેસાસ થયો છે. કિસ્સો જાણીને ધ્રુજારી છૂટી જશે. દુનિયામાં ભૂત પ્રેત છે કે નહીં તે હજુ પણ એક ચર્ચાનો વિષય છે. કેટલાક લોકો માને છે, જ્યારે કેટલાક આવી બાબતોને નજરઅંદાજ કરે છે. હવે આ બધામાં કેટલું સત્ય છે અને કેટલું ખોટું છે એ તો ખબર નથી, પરંતુ એવી અનેક વાતો જાણીએ તો એટલીસ્ટ વિચારવા માટે મજબૂર ચોક્કસ થઈ જવાય કે આખરે આ બધું શું છે.
દુનિયામાં ભૂત પ્રેત છે કે નહીં તે હજુ પણ એક ચર્ચાનો વિષય છે. કેટલાક લોકો માને છે, જ્યારે કેટલાક આવી બાબતોને નજરઅંદાજ કરે છે. હવે આ બધામાં સત્ય કેટલું છે, ખોટું કેટલું છે ખબર નથી, પરંતુ એવી અનેક વાતો જાણીએ છીએ તો એટલીસ્ટ આપણે વિચારવા ચોક્કસથી મજબૂર થઈ જવાય. શું આવું જ કંઈ ભારતના પૂર્વ ક્રિકેટર અને ચેન્નાઈ સુપર કિંગ્સના પૂર્વ કેપ્ટન મહેન્દ્રસિંહ ધોની સાથે એક હોટલના રૂમમાં ઘટ્યું હતું. ત્યારબાદ તેમનો રૂમ બદલી નાખવામાં આવ્યો હતો. ધોની સિવાય બીજા પણ ક્રિકેટરોનો અનુભવ છે. માત્ર MS Dhoni જ નહીં, પરંતુ ક્રિકેટની દુનિયાના વિખ્યાત ક્રિકેટર સૌરવ ગાંગુલી હોય, શેન વોટસન હોય, ફાસ્ટ બોલર સ્ટુઅર્ટ બ્રોડ જેવા ખેલાડીઓને પણ પોતાના રૂમમાં કોઈ હોવાની ચિંતા વ્યક્ત થઈ ગઈ છે. ત્યારબાદ તેના રૂમ જ ચેન્જ કરી દેવામાં આવ્યા હતા. ખાસ જાણો કયા કિસ્સાઓ છે. ધોની સાથે હોટલમાં ઘટના ઘટી હતી. MS ધોનીની કેપ્ટનશીપમાં ભારતીય ક્રિકેટ ટીમ ઇંગ્લેન્ડની ટૂર પર ગઈ હતી. તે વખતે તેમને અને અન્ય ખેલાડીઓ લંડનની લેંઘમ હોટલમાં રોકાયા હતા. આ હોટલના એક રૂમમાં MS Dhoni એકલા આરામ કરી રહ્યા હતા, ત્યારે તેમણે જોયું કે અચાનક ધીરેથી દરવાજો ખુલી રહ્યો હતો અને જેના કારણે તેઓ ખૂબ ડરી પણ ગયા હતા. ત્યારબાદ તેમને લાગ્યું કે કદાચ આ ભૂલથી થયું હશે કે હવાથી ખુલતું હશે. આમ વિચારીને દરવાજો બંધ કરીને તેઓ સૂઈ ગયા હતા. બીજે દિવસે ફરી આવું થયું. બીજે દિવસે રાત્રે ફરી આ જ ઘટના ઘટી, જેને જોઈને તેઓ ચોંકી અને ડરી ગયા હતા. એવું કહેવાય છે કે મહેન્દ્રસિંહ ધોનીએ ત્યારબાદ હોટલ સ્ટાફ સાથે વાત કરીને રૂમ ચેન્જ કરવાનું કહ્યું હતું. ફાસ્ટ બોલર સ્ટુઅર્ટ બ્રોડે પણ અહીંના રૂમમાં કોઈ હોવા વિશે જણાવ્યું હતું અને જેના કારણે તેઓ બીજા ખેલાડીઓના રૂમમાં જતા રહ્યા હતા. સૌરવ ગાંગુલી સાથે આ હોટલમાં 2002માં આ ઘટના ઘટી હતી. મેચ દરમિયાન સૌરવ ગાંગુલી લંડનની લુમલી હોટલમાં રોકાયા હતા. અત્રે જણાવવાનું છે કે આ હોટલ દુનિયાની સૌથી ડરામણી હોટલોમાંની એક ગણાય છે. સૌરવ ગાંગુલી જે રૂમમાં રોકાયા હતા તેના બાથરૂમના નળમાંથી અચાનક પાણી ટપકવા લાગ્યું હતું. જેવો તેમને પાણીનો અવાજ સાંભળ્યો કે તેમની ઊંઘ ઉડી ગઈ અને પાણી ટપકવાનું બંધ થઈ ગયું હતું. તે રાત્રે પણ તેમને પોતાનો રૂમ છોડી દીધો અને અડધી રાત્રે જ રોબિન્સનના રૂમમાં તેઓ જતા રહ્યા હતા. વર્ષ 2005માં હોટલમાં ઓસ્ટ્રેલિયાના કેપ્ટન શેન વોટસન પણ રોકાયા હતા. તેમને પણ રૂમમાં કોઈ હોવાનો અહેસાસ થયો હતો. ડરના મારે તેમને રૂમ છોડી દીધો હતો અને આખી રાત બ્રેટલીના રૂમમાં રોકાયા હતા. આ રૂમ ડરામણો. જો લેંગમ હોટલની વાત કરીએ તો તે 1865માં ખુલી હતી અને તે વિશ્વની સૌથી ભૂતિયા હોટલમાં ગણાઈ હતી. અહીં માર્ક ટ્વેન, ઓસ્કર વાઇલ્ડ અને આર્થર કોનન ડોયલ જેવી અનેક હસ્તીઓ રોકાઈ હતી. એવું કહેવાય છે કે આ હોટલનો રૂમ નંબર 333 એટલો બધો ડરામણો છે કે વાત ન પૂછો. હોટલ વિશે બીબીસીએ પણ પોતાના એક રિપોર્ટમાં અહીં હોન્ટેડ હોવાની વાત કરી છે. જો કે આ વાતમાં કેટલું તથ્ય છે તે ખબર નથી.
એમની નજરમાં ફરક આજે પણ નથી. પહેલા ફરી ફરીને જોતા હતા અને હવે જોઈને ફરી જાય છે. ખેર, કોંગ્રેસના સલાહકાર સેમ પિત્રોડા એક નિવેદનમાં ફસાયા છે. કોંગ્રેસના નેતા સેમ પિત્રોડાએ મૃત્યુ બાદ લોકોની અડધી સંપત્તિ જનતાને આપી દેવાના કાયદાની વકીલાત કરી છે. પિત્રોડાનું આ નિવેદન રાહુલ ગાંધીના સંપત્તિના સર્વે અને તેને ફરીથી વહેંચણી વાયદા વચ્ચે આવ્યું છે. આ એ જ નિવેદન છે જેના પર પીએમ મોદીએ આકરા પ્રહારો કર્યા છે. યુએસના શિકાગોમાં સેમ પિત્રોડાને રાહુલ ગાંધીના વાયદા પર સવાલ પૂછવામાં આવ્યો હતો, જેના જવાબમાં તેમણે કહ્યું કે અમે કોઈની સંપત્તિ લઈને અન્યને આપી નથી દેવાના. ભવિષ્યમાં અમે એવી પોલિસી લાવી શકીએ છીએ. સેમ પિત્રોડાએ એવું પણ કહ્યું કે લોકો અમીર હોય તે બરાબર છે, પરંતુ એટલું ધનાઢ્ય ન હોવું જોઈએ કે તેઓ સરકાર ચલાવે. આ સાથે સેમ પિત્રોડાએ અમેરિકાનું ઉદાહરણ આપ્યું કે અમેરિકામાં ઇનહેરિટન્સ ટેક્સ છે, જેમાં કોઈનું મૃત્યુ થાય તો તેની સંપત્તિમાંથી 55% સરકારના ખજાનામાં જમા થાય છે, જ્યારે 45% જ તેમના વારસદારોને મળે છે. મને આ યોગ્ય લાગે છે. સેમ પિત્રોડાનું આ નિવેદન ચર્ચામાં આવ્યું છે. મહત્વનું છે કે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ સતત દેશના લોકોની સંપત્તિના સર્વેની વાત કરી રહ્યા છે. કોંગ્રેસના મેનિફેસ્ટોમાં પણ આ વાત કરવામાં આવી છે. રાહુલ ગાંધીએ ત્યાં સુધી કહ્યું છે કે સર્વે બાદ સંપત્તિની ફરીથી વહેંચણી કરાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોંગ્રેસના ચૂંટણીલક્ષી વાયદા પર આકરા પ્રહારો કર્યા અને કહ્યું કે કોંગ્રેસ મહિલાઓના મંગળસૂત્ર છીનવવા માંગે છે. કોંગ્રેસ સત્તામાં આવવાની નથી એટલે બેફામ નિવેદનો કરીને જનતાને ભડકાવે છે તેવું ભાજપનું કહેવું છે. gujarat પ્રદેશ ભાજપના મુખ્ય પ્રવક્તા યમલ વ્યાસે જણાવ્યું કે સેમ પિત્રોડાએ સંપત્તિનો સર્વે અને ફરી વહેંચણીની વાતો કરી હતી. કોઈ એટલું ધનાઢ્ય ન હોવું જોઈએ કે સરકાર ચલાવે. કોઈની પાસે 100 કરોડ રૂપિયા હોય તો એ પૈસામાંથી 25% તેના પરિવાર અને સંતાનોને મળે, બાકીની સંપત્તિ પબ્લિકને આપી દેવી જોઈએ, એવું નિવેદન કોંગ્રેસના નેતા સેમ પિત્રોડાએ આપ્યું હતું. મૃત્યુ બાદ અડધી સંપત્તિ જનતાને આપી દેવાનું સમર્થન કોંગ્રેસના નેતા સેમ પિત્રોડાએ કરી છે. અમેરિકાનો આ કાયદો છે, આ કાયદાનું સમર્થન કોંગ્રેસના નેતા સેમ પિત્રોડાએ કર્યું છે. કોંગ્રેસને ખબર છે કે અમે સત્તામાં આવવાના નથી એટલે કોઈ પણ પ્રકારની વાતો, વાયદાઓ કરી શકે છે. દેશની સંપત્તિના અધિકારીની આવી મોટી મોટી વાતો કરે છે, લોકોને આવા નિવેદનો કરીને કોંગ્રેસ ભડકાવે છે તેવું સીધું કોંગ્રેસ ભાજપનું કહેવું છે. જ્યારે gujarat પ્રદેશ કોંગ્રેસના મીડિયા કોઓર્ડિનેટર હેમાંગ રાવલે જણાવ્યું કે મૃત્યુ બાદ સંપત્તિ પ્રજાને દાનમાં આપવાનું આ નિવેદન સેમ પિત્રોડાનું અંગત નિવેદન છે. કોંગ્રેસને તેની સાથે કોઈ લેવા દેવા નથી. અમે તો દેશના લોકો માટે જાન આપી દીધી છે, અમારે કોઈની સંપત્તિ લેવી નથી, દેશના લોકોની સંપત્તિ લેવાની વાત નથી. જયરામ રમેશ અમારા નેતાએ પણ સેમ પિત્રોડાના નિવેદન અંગે પક્ષ તરફથી પ્રતિક્રિયા આપી છે. અમારા મેનિફેસ્ટોમાં કોઈ જગ્યાએ આવી વાતનો ઉલ્લેખ નથી કરાયો. કોંગ્રેસ સેમ પિત્રોડાના આ નિવેદન સાથે સહેમત નથી તેવું લાગી રહ્યું છે. વિવાદિત નિવેદન બાદ સેમ પિત્રોડાએ પણ સ્પષ્ટતા આપવાની ફરજ પડી છે. સોશિયલ મીડિયામાં સેમ પિત્રોડાએ પોસ્ટ કરીને સ્પષ્ટતા આપી છે. તેમણે પોતાના સોશિયલ મીડિયાના પોસ્ટમાં જણાવ્યું છે કે મારા નિવેદનને ખોટી રીતે લેવામાં આવ્યું છે.
ભૂલી જા તારા ભૂતકાળને, તો માત્ર પવનની લહેર હતી. સંભાળ તારા ભવિષ્યને, તોફાન તો હજુ બાકી છે. ખેર, ગુજરાતમાં લોકસભાની 25 બેઠક માટે 7 મેના રોજ મતદાન થવાનું છે. જોકે તે પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતમાં પ્રચંડ પ્રચાર પ્રસાર કરશે. કેન્દ્રીય નેતાઓની ફોજ ગુજરાતના રણ મેદાનમાં ઉતારવામાં આવશે. ગુજરાતના સ્થાપના દિવસે પ્રધાનમંત્રી મોદી ગુજરાત આવશે અને આદિવાસી પટ્ટામાં ચૂંટણીલક્ષી પ્રવાસ કરશે. ગુજરાતમાં ભાજપ કાર્પેટ બોમ્બિંગ કરવાનું છે. આ સમયે દેશમાંથી કેન્દ્રીય નેતાઓની ફોજ પણ ગુજરાતમાં ઉતરવાની છે. હવે વધારે દિવસ ન હોવાથી ભાજપનું ધ્યાન હવે ગુજરાત પર છે. 26મીએ બીજા તબક્કાની ચૂંટણીનું મતદાન છે. પ્રધાનમંત્રી દાહોદ અને પંચમહાલ લોકસભા બેઠક માટે ઝંઝાવતી પ્રચાર કરશે. ભાજપ અન્ય વિસ્તારમાં પણ પ્રધાનમંત્રીની સભાનું આયોજન કરશે. તો 27 અને 28 એપ્રિલે અમિત શાહ ગુજરાત આવશે અને અલગ અલગ વિસ્તારમાં જનસભાને સંબોધશે. ગુજરાતની તમામ બેઠક 5 લાખની લીડથી જીતવા માટે પ્રધાનમંત્રી મોદી સભાઓ ગજવશે. 7મી મે ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટે 25 બેઠકો પર મતદાન થવાનું છે, ત્યારે ગુજરાતના ચૂંટણીના પ્રચાર મેદાનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પ્રચાર અર્થે આવશે. પીએમ મોદી 1લી મે ગુજરાત સ્થાપના દિવસે દાહોદમાં ચૂંટણી રેલીને સંબોધિત કરવાના છે. પીએમ મોદી પંચમહાલ અને દાહોદના ભાજપના ઉમેદવારોના પ્રચાર અર્થે જનસભાઓને સંબોધવાના છે. મહત્વનું છે કે પંચમહાલ લોકસભા બેઠકના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ અને દાહોદ લોકસભા બેઠકના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરનો વડાપ્રધાન ચૂંટણી પ્રચાર કરશે. વડાપ્રધાનના આગમનને પગલે તંત્રને ભાજપ દ્વારા તૈયારીઓનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. ગુજરાતના સ્થાપના દિવસ પર પીએમ મોદીનું આગમન ઘણું સૂચક મનાઈ રહ્યું છે. હવે વાત ડિફેન્સની, તો Defence Research and Development Organisations ડીઆરડીઓએ દેશનું સૌથી હળવું બુલેટ પ્રૂફ જેકેટ બનાવ્યું છે. સંરક્ષણ મંત્રાલયે મંગળવારે આ માહિતી શેર કરી. પોલિમર બેકિંગ અને મોનોલિથિક સિરામિક પ્લેટથી બનેલું આ જેકેટ 6 સ્નાઇપર બુલેટ દ્વારા પણ ભેદી શકાયું ન હતું. મંત્રાલયે જણાવ્યું હતું કે જેકેટનું ઇન્કંશન એટલે આઈસીડબ્લ્યુ અને એકલ ડિઝાઇન સૈનિકોને દારૂગોળા સામે રક્ષણ પૂરું પાડશે. આ જેકેટ કાનપુર સ્થિત ડીઆરડીઓના સંરક્ષણ સામગ્રીને Stores Research and Development Establishment દ્વારા વિકસાવવામાં આવ્યું છે. જેકેટનું પરીક્ષણ ચંદીગઢ ખાતે કરવામાં આવ્યું હતું. સચિવ સંશોધન અને વિકાસ સંરક્ષણ વિભાગ અને અધ્યક્ષ ડીઆરડીઓએ હળવા વજનના બુલેટપ્રૂફ જેકેટને વિકસાવવા બદલ ડીએમએસઆરડીઈને અભિનંદન પાઠવ્યા છે. તે જ સમયે ભારતીય સેના પ્રમુખ જનરલ મનોજ પાંડેએ કહ્યું કે આવા સુરક્ષા કવચની શોધ પછી દેશ યુદ્ધમાં જવામાં અચકાશે નહીં. રાષ્ટ્રની સુરક્ષા ન તો આઉટસોર્સ કરી શકાય છે, ન તો અન્યની ઉદારતા પર નિર્ભર છે. એચએપી પોલિમર બેકિંગ અને મોનોલિથિક સેરામિક પ્લેટથી બનેલું છે. સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું હતું કે એર્ગોનોમિકલ ડિઝાઇન કરેલી front hard armour plate HAP polymer backing અને મોનોલિથિક સિરામિક પ્લેટથી બનેલી છે. સૈનિકો માટે ઓપરેશન દરમિયાન પહેરવું વધુ આરામદાયક છે અને સુરક્ષિત પણ છે. જનરલ પાંડેએ જણાવ્યું હતું કે તાજેતરના ભૌગોલિક રાજકીય ઘટનાક્રમોએ દર્શાવ્યું છે કે જ્યાં રાષ્ટ્રીય હિતોની ચિંતા હોય ત્યાં દેશો યુદ્ધમાં જવામાં અચકાતા નથી. યુદ્ધોને રોકવા અને અટકાવવા માટે લશ્કરી શક્તિ આવશ્યક છે.
આમ તો માણસનું ભવિષ્ય એના સ્વભાવ અને વ્યવહાર પર નિર્ભર હોય છે, તેમ છતાંય જ્યોતિષશાસ્ત્ર તમારા આજનું ભવિષ્ય માટે શું કહી રહ્યા છે, ચાલો સાંભળીએ. તો સૌથી પહેલા વાત કરીએ મેષ રાશિની. તો મેષ રાશિફળ, ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો અને તમને ખરેખર આનંદ આપતી પ્રવૃત્તિ કરો. કોઈની મદદ લીધા વગર પણ તમે ધન કમાવી શકો છો. તમને માત્ર પોતાની જાત પર વિશ્વાસ કરવો પડશે. આજે તમે સંબંધોનું મહત્વ અનુભવી શકો છો, કારણ કે આજે તમે તમારા મોટાભાગના સમય તમારા પરિવારના સભ્યો સાથે વિતાવશો. વાત વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોએ જીવન પ્રત્યેનો ગંભીર અભિગમ ટાળવો પડશે. તમે પ્રવાસ કરવાના તથા ખર્ચ કરવાના મૂડમાં હશો, પણ તમે જો એવું કરશો તો તમે પછીથી દિલગીરી અનુભવશો. તમારી કાર્યકુશળતા વધારવા માટે નવી પદ્ધતિનો સ્વીકાર કરો. તમારી શૈલી અને કામ કરવાની નવી રીતો તમને નિકટથી જોનારા લોકોમાં રસ જગાડશે. તમારે તમારા ઘરના નાના સભ્યો સાથે સમય પસાર કરવાનું શીખવું જોઈએ. હવે વાત કરીશું મિથુન રાશિની. તમે પાછળ રહી જશો એવી શક્યતા છે. હિંમત હારવાને બદલે ઈચ્છિત પરિણામ મેળવવા માટે સખત મહેનત કરવાની જરૂર છે. આ નિષ્ફળતાઓને પ્રગતિ સુધી પહોંચવાના સોપાન બનાવો. મુશ્કેલીના સમયમાં સંબંધીઓ તમારી વહારે આવશે. તમારા સમર્પિત તથા અડગ પ્રેમમાં જાદુઈ રચનાત્મક શક્તિઓ છે. કામના સંદર્ભમાં આજનો દિવસ ખૂબ જ સરસ રીતે એવું જણાય છે. હવે વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોની તબિયતની ધ્યાન રાખવાની ચોક્કસ જરૂર છે. તમે જાણો છો એવા લોકો દ્વારા આવકનો નવો સ્ત્રોત ઊભો થશે. તમારી વાણી પર અંકુશ રાખવાનો પ્રયાસ કરો, કેમ કે તમારા કઠોર શબ્દો તમારા પ્રિય પાત્ર અને તમારા વચ્ચેની શાંતિ તથા સંબંધની સરળ ગતિને અસર કરી શકે છે. તમારી આવડત દેખાડવાની તક આજે તમારી સાથે આવશે. હવે વાત કરીએ સિંહની. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો છેલ્લા થોડા સમયથી તમારામાંના જે લોકો ઓવરટાઈમ કામ કરી રહ્યા છે તેઓ આજે તાણ અને દુવિધા આ બે બાબતો નહીં ઈચ્છે. પોતાના માટે પૈસા બચાવવાનો તમારો ખ્યાલ આજે પૂરો થઈ શકે છે. હિંમતભર્યા નિર્ણયો તથા પગલાં હકારાત્મક પરિણામો લાવશે. જ્યાં સુધી મુશ્કેલીમાંથી માર્ગ કાઢવાની ઈચ્છા છે ત્યાં સુધી કશું જ અશક્ય નથી. આજે તમારા જીવનસાથી તેની અદ્ભુત બાજુ દેખાડે એવી શક્યતા છે. વાત કન્યા રાશિની, તો કન્યા રાશિના જાતકો માટે ખૂબ જ વગદાર હોય એવા લોકો તરફથી સહકાર તમારા મનોબળને ઓર વધારશે. નાણાંનો અચાનક આવેલો પ્રવાહ તમારા બિલ તથા નિકટના ખર્ચને પહોંચી વળવામાં તમારી મદદ કરશે. આજે તમે કોઈ પણ મંદિર, ગુરુદ્વારા અથવા કોઈ પણ ધાર્મિક સ્થળે બિનજરૂરી મુશ્કેલીઓથી દૂર તમારો મફત સમય વિતાવી શકો છો. તમે જો તમારી જીવન સંગીનીની સરખામણીએ કોઈ અન્યને તમારા પર નિયંત્રણ રાખવાની વધુ તક આપશો તો તમારા સાથી તરફથી ઊંધી પ્રતિક્રિયા મળવાની શક્યતા દેખાઈ રહી છે.
વાત કરીશું તુલા રાશિ માટે. બાળક જેવો તમારો સ્વભાવ સપાટી પર આવશે તથા તમે આનંદના મિજાજમાં હશો. જે લોકો ઘણા સમયથી નાણાકીય મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા છે તેમને આજે ક્યાંકથી ધન પ્રાપ્તિ થઈ શકે છે, જેથી જીવનમાં ઘણી મુશ્કેલીઓ દૂર થઈ જશે. પરિવારના સભ્યોની મદદ તમારી જરૂરિયાતોનું ધ્યાન રાખશે. અણધાર્યા મહેમાનના આગમનથી તમારી યોજનાઓ પર પાણી ફરી વળી શકે છે, પણ તેનાથી તમારો દિવસ સુધરી જશે. વાત કરીશું વૃશ્ચિક રાશિની. તો આજે વૃશ્ચિક રાશિના જાતકોને સ્વાસ્થ્ય બરાબર રહેશે. મોડી પડેલી લેણી નીકળતી રકમ પાછી મળતા આર્થિક સ્થિતિ સુધરવાની સંભાવના છે. આજે ઘરે તમારાથી કોઈની પણ લાગણી ન દુભાય તેની ખાસ કાળજી રાખવા કહી રહ્યા છે ગણેશજી, અને તમારા પરિવારની જરૂરિયાતોને અનુકૂળ થજો. આજે કાર્યક્ષેત્રમાં અચાનક તમારા કામની ચકાસણી થઈ શકે છે. જો આવામાં તમે કોઈ ભૂલ કરી છે તો તેનું નુકસાન તમારે ભોગવવું પડી શકે છે. વાત કરીશું ધનરાશિ વિશે. આજે તમારું આરોગ્ય સ્વસ્થ રહેવાની અપેક્ષા છે. પોતાના સારા સ્વાસ્થ્યના લીધે તમે આજે મિત્રો સાથે રમતગમતની યોજના પણ બનાવી શકો છો. આજે તમને કોઈ અજાણ્યા સ્ત્રોતથી ધન લાભ થઈ શકે છે, જેના લીધે તમારી ઘણી આર્થિક મુશ્કેલીઓ દૂર થવાની સંભાવના છે. દૂરના કોઈ સગા તરફથી અણધાર્યા સમાચાર આખા પરિવાર માટે ખુશીના ક્ષણો લાવશે. કાર્યક્ષેત્રમાં કોઈ મુશ્કેલી હોવાને કારણે તમે આજે પરેશાન થઈ શકો છો. વાત કરીશું મકર રાશિની. તો તમારા સ્વાસ્થ્ય માટે લાંબી વોક પર જાઓ. જે લોકો અત્યાર સુધી પૈસા વગર વિચારે ઉડાડી રહ્યા હતા તેમને પૈસાની આજે ઘણી જરૂર પડી શકે છે અને તેમને સમજણ આવી શકે છે કે પૈસાનું શું મહત્વ હોય છે. નાના બાળકો તમને વ્યસ્ત રાખશે તથા આનંદ લાવશે. તમારામાંના પ્રચંડ આત્મવિશ્વાસનો લાભ લો અને બહાર નીકળીને નવા સંપર્કો તથા મિત્રો બનાવો. હવે વાત કુંભ રાશિની. તો તમારે ફાજલ સમય તમારા શોખ પોષવા માટે અથવા જે પ્રવૃત્તિ કરવી તમને સૌથી વધુ ગમે છે તે કરવામાં ફાળવવો જોઈએ. આજે તમે સારું એવું ધન કમાશો, પણ ધનને તમારી આંગળીઓ વચ્ચેથી સરકી જવા ના દેતા. જરૂર પડશે તો તમારા મિત્ર તમારી મદદે આવશે. તમારે કોઈ નિર્ણય લેતા પહેલાં વિચાર કરવો જ જોઈએ. બિઝનેસમેન્સ માટે સારો દિવસ છે. બિઝનેસ માટે એકાએક હાથ ધરાયેલો પ્રવાહ હકારાત્મક પરિણામ લાવશે. તમે જે હંમેશા સાંભળવા માંગતા હતા એ સારા વખાણભર્યા શબ્દોની આજે લોકો તમારા પર વર્ષા કરશે. હવે વાત મીન રાશિની. શરીરમાં કળતર થવાની સંભાવના છે તથા તાણને લગતી સમસ્યાઓની શક્યતા નકારી શકાય નહીં. વધુ પડતો ખર્ચ કરવાનું ટાળવું પડશે તથા શંકાસ્પદ આર્થિક સ્કીમ્સથી દૂર રહેવાની સલાહ છે. તમારે તમારી જાત પર કાબુ રાખવાની તથા યાદ રાખવાની જરૂર છે કે આ બાબત તમારી વચ્ચે અંતરાયો જ ઊભા કરશે. તમારા પ્રયાસ માટે લોકો કામના સ્થળે તમારી નોંધ લેશે. આધ્યાત્મિક ગુરુ અથવા તો કોઈ વડીલ તમને માર્ગદર્શન પૂરું પાડશે. જતા જતા ખલીલભાઈનો શેર યાદ આવે છે. તમે મન મૂકીને વરસો, ઝાપટું આપણે નહીં ફાવે, અમે તો હેલીના માણસ, માવઠું આપણને નહીં ફાવે. તો દર્શક મિત્રો, આપના દોસ્ત હિતેશને રજા આપશો. થોડી વારમાં ફરી મળીશું. નમસ્કાર.